કોઈ પણ બિનવારસી ડેડ બોડી હોય તો એનું અગ્નિદાન. આ મંદિરની સ્થાપના ઓગણીસો સત્યાસીથી અહીંયા હનુમાનજીની સ્થાપના કરી. ત્યારે અહીંયા ગોડાઉન હતા.
તો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી. નવા વ્લોગ્સમાં તમારું બધાનું સ્વાગત છે અને આજે આપણે આવી ગયા છીએ તાત્કાલિક હનુમાનજીનું મંદિર અહીંયા આવેલું છે ત્યાં. તો જો મિત્રો, વિડીયો છેલ્લે સુધી જોજો, આપણે સાથે મળીને દર્શન કરશું. તો મિત્રો, આ છે રોડ ઉપર મારેલું હનુમાનજીના મંદિર તરફ જવા માટેનું બોર્ડ. અને તમને મિત્રો જે આ બે દિવાલ દેખાય છે એ એક દિવાલ છે પેટ્રોલ પંપની અને એક છે અવધ રેસિડેન્સીની. એની વચમાંથી રસ્તો જાય છે તાત્કાલિક હનુમાનજીના મંદિર તરફ. તો મિત્રો, આ છે મંદિરનો અંદરનો નજારો. અને મિત્રો, આ બાજુ આવેલું છે હનુમાનજીનું મંદિર અને માતાજીની મૂર્તિ. તો મિત્રો, આ છે તાત્કાલિક હનુમાનજીની મૂર્તિ. જો મિત્રો, અને દર્શન કરી લેજો. અને બાજુમાં છે ગાત્રાળ માતાજીનું મંદિર અને એની નીચે છે સાંકળવાળા મેલડીમાનું મંદિર. જોઈ લો મિત્રો, અને બાજુમાં સાંકળ ટીંગાડેલી છે. આ શાકળવાળા મેલડીમાનું મંદિર છે. મહાદેવ, બસ સારું હો. અત્યારે જવાના છોકરાઓને લઈને આવ્યા છે દર્શન કરવા. તો અને મિત્રો, આ છે મહાદેવનું મંદિર, નવરત્ન મહાદેવ. અને મિત્રો, મંદિરની અંદર બધી શિવલિંગ જેટલી છે એ બધા એના ફોટા મારેલા છે. સોમનાથ મહાદેવ, મલ્લિકાર્જુન મહાદેવ, મહાકાલેશ્વર મહાદેવ, શ્રી વૈદ્યનાથ દાદા, શ્રી ભીમાશંકર મહાદેવ, શ્રી રામેશ્વર મહાદેવ, નાગેશ્વર મહાદેવ, કાશી વિશ્વનાથ દાદા, શ્રી ત્રંબકેશ્વર મહાદેવ, શ્રી કેદારનાથ મહાદેવ, શ્રી ધૃષ્મેશ્વર મહાદેવ. અને મિત્રો, આ છે મંદિરની પાછળની સાઈડમાં આવેલું નાનું એવું શિવલિંગ અને મહાદેવનું મંદિર છે. નાનું એવું જ્યોતિર્લિંગ છે ત્યાં. અને આ છે મંદિરનો પાછળનો નજારો.
જોઈ લો મિત્રો. તો અત્યારે તાત્કાલિક હનુમાનજીના દર્શન કરવા આવ્યા હતા અને ત્યાંના મહંત બાબુ મહારાજ અત્યારે આપણી સાથે છે અને એ અત્યારે મંદિરની આપને માહિતી અને જાણકારી આપશે.
આ મંદિરની સ્થાપના ઓગણીસો સત્યાસીથી અહીંયા હનુમાનજીની સ્થાપના કરી. ત્યારે અહીંયા ગોડાઉન હતા વેપારીઓના. એ વેપારીના ગોડાઉનની અંદર હું પોતે પણ નોકરી કરતો. એટલે અહીંયા આપણે બાવળની નીચેથી હનુમાનજીનો એક સિંદૂરવાળો પથ્થર નીકળ્યો અને અમે બે બાવાજી અને બ્રાહ્મણ એ હોતે આ ગોડાઉનની અંદર નોકરી કરતા અને અમે આની સ્થાપના કરી. એ સ્થાપનાને આજે ઘણા વર્ષ થઈ ગયા. એને એના પછી આ મંદિરની ઘણી પ્રગતિ થઈ. અમરેલી અવધ રેસિડેન્સી બાજુમાં તાત્કાલિક હનુમાન મંદિર આવ્યું છે. આ હનુમાનજીના મંદિરે વિવિધ સેવાઓ જેવી કે ગાયને ચારો, કીડિયારું, બટુક ભોજન, ગૌ સેવા, ભૂતિયા ગામની જોડી અને બાળકોને ભણાવવાનું, આવી દર પૂનમે કથા, રામધૂન, હનુમાન ચાલીસાના પાઠ, ભજન, આવા અનેક ધાર્મિક કાર્યક્રમ થાય છે. અને આમ અમરેલી જિલ્લાની ધર્મ પ્રચારની જવાબદારી આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદની અંદર છે અને આવી ઘણી સંસ્થાઓ હારે જોડાયેલ છે. એ ઉપરાંત કોઈપણ બિનવારસી ડેડ બોડી હોય તો એનું અગ્નિદાહ દેવાનું અમારા જે ભરતભાઈ છે એના માધ્યમથી એ સેવામાં હોતી જોડાયેલા છે. એ ઉપરાંત અમરેલી જિલ્લા ગૌરક્ષાની જવાબદારી હતી, એ એની અંદર અત્યાર સુધીમાં બારસો ને ત્યાંસી જીવ બચાવ્યા. આવી અનેક સેવાઓ હનુમાનજીના મંદિરે ચાલે છે. એનું માધ્યમ અહીંના જે ભક્તજનો છે એના દ્વારા આ બધી સેવાઓ ચાલુ છે.
જો મિત્રો, ગમે ત્યાં જાવી પહેલાં હિંચકા ગોતે મારો યુગુ અને મનવીર, હિંચકા ખાવાના ફૂલ શોખીન. અને આ છે મિત્રો મંદિરનું દ્રશ્ય.
મારી જેવા ન હોય પેલા ખોલી અને લઈ લીધી હો. નહીં, મારી જેવા હો સાચા.
તો મિત્રો, આપણે આવ્યા અને અહીંયા મહાદેવની આરતીનો સમય થઈ ગયો હતો બપોરની, અને આરતીનો લાભ લીધો. અને જો મિત્રો, આ છે મંદિરનું દ્રશ્ય બધું. બાપુએ સરસ માહિતી આપી છે અને તમને જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને શેર કરજો. અને આપણે અત્યારે અહીંયા ચિતલ રોડ અવધ રેસિડેન્સીની બાજુમાં જ આ મંદિર આવેલું છે અને તમે પણ ક્યારેય જો આવ્યા હોય, કોઈ ન આવ્યો હોય તો અહીં દર્શન કરવા આવજો. અહીં મસ્ત અહીંયા લોકોને આમ હરવા ફરવા જેવી જગ્યા છે અને મસ્ત વાતાવરણ છે. અને બાપુ હારે અત્યારે સત્સંગ કર્યો અને મજા આવી.
સીતારામ બાપુ.
સીતારામ.
તો મિત્રો, આ હતી તાત્કાલિક હનુમાનજીના દર્શનની સફર અને આ વિડીયો તમને કેવો લાગ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો અને કોમેન્ટમાં જણાવજો કે વિડીયો તમને કેવો લાગ્યો. જય હનુમાનજી મહારાજ, જય ભોળાનાથ.